અરે હા ભાઈ વિષ્ણુ, પણ બોલાવવાનું તો એક જ કારણ છે કે જે પહેલાના ઋષિ મુનિઓ હતા તે હજારો હજારો વર્ષો સુધી તપ કરતા હતા, છતાં પણ મારા ઇન્દ્રસનને કઈ ન થતું. ફક્ત 3.5 દિવસની અંદર કોઈ એવો કાળા માથાનો જાગ્યો છે જ્યાંથી મારી ઇન્દ્રપુરી ડોલાઈ રહ્યો છે. જો તમે એના વિશે કઈ જાણતા હોય તો કહો, નકર રસ્તો બતાવો.
હું તો એના વિશે કાંઈ જાણતો નથી. મારથી મોટો કોણ? ભોળાનાથ. એને કીધું છે કે જ્યાં સંકટ પડે ત્યાં મને યાદ કરજે.
તો જલ્દીથી તેમને બોલાવો.
આવજો ઇન્દ્રપુરીની my, Vishnu બોલાવે ભોળાનાથ આવજો રે. આવ્યા ઇન્દ્રપુરીની my, Vishnu બોલાવે ભોળાનાથ આવ્યા રે. તમે સાથે પાર્વતીને લાવ્યા ભોળા શંકર. તમે સાથે પાર્વતીને લાવ્યા રે. તમે અંગે ભભૂતિ લગાવી ભોળા શંકર. તમે અંગે ભભૂતિ લગાવી રે. આવા નાગર દીકરી અમે કરીએ ભોળા શંકર. આવા નાગર દીકરી અમે કરીએ રે.
જટામાં ગંગા બિરાજ ભોળા શંકર, જટામાં ગંગા બિરાજ રે.
એ જટામાં ગંગા વિરાજ ભોળા શંકર. જટામાં ગંગા વિરાજે રે.
શંકર પાર્વતીના ધન્ય અમે દેવ, શંકર પાર્વતીના નાથ રે.
શંકર પાર્વતીને રાજી. આ શંકર પાર્વતીને નમીએ રે.
અરે ભાઈ વિષ્ણુ, અત્યારે ઇન્દ્રપુરીમાં બોલાવવાનું શું પ્રયોજન?
ઓય, આગળ બેન તો આ બેન તો કોઈ કવી દો.
હા ભાઈ બ્રહ્મા,
મસ્તી દેખાય.
અત્યારે ઇન્દ્રપુરીમાં બોલવાનું શું પ્રયોજન?
ઓય કવિતા પછી મસ્તી નો દેખા લાય.
હા ભાઈ ઇન્દ્ર, અત્યારે ઇન્દ્રપુરીમાં બોલાવવાનું કારણ?
લાય ઓય જા.
અરે હા ભોળાનાથ, તમને પણ બોલાવવાનું તો એક જ કારણ છે કે પેલાના ઋષિ મુનિઓ હતા એ હજારો હજારો વર્ષો સુધી તપ કરતા હતા, છતાં પણ મારા ઇન્દ્ર તમને કઈ ન થતો. ફક્ત 3.5 દિવસની અંદર એવો કોઈ કાળા માથાનો માનવી જાગ્યો છે જે આખો મારો ઇન્દ્રપુરી ડોલાઈ રહ્યો છે. જો એ મારું ઇન્દ્રસન લેવો તો નથી લેતો ને?
એ નહીં નહીં ઇન્દ્ર, તમે શાંત થઈ જાઓ. એ તમારું કોઈ ઇન્દ્રસન લેવા નથી બેઠો, એ તો મારો લાડીલો ભક્ત એક પુત્રની આશાએ તપ ધારણ કરી રહ્યો છે.
હે દેવોના ટુકડા ભાંગોલા દેવો, દેવોના ટુકડા ભાંગો રે.
દેવોના ટુકડા ભાંગલા દેવો, દેવોના ટુકડા ભાંગો રે.
હે દેવોના દેવો થાવોલા દેવો, દેવોના દેવો થાવર.
દેવોના દેવો અમે સાચું દેવો, દેવોના દેવો અમે સાચું રે. અરે ભાઈ ઇન્દ્ર, અરે ભાઈ બ્રહ્મા અને ભાઈ વિષ્ણુ, તમે પોત પોતાના આસન ગ્રહણ કરો. હું મારા લાડીલા ભક્ત અજમલને સ્વપ્ન રૂપી દર્શન આપી વહેલો પાછો આવું છું. બહુ સારું.
અરે પ્રભુ, આવા આકરા તપ કોણ કરે છે?
અરે દેવી, મારો લાડીલો ભક્ત છે.
અરે પ્રભુ, તો તમે તેના પર પ્રસન્ન કેમ નથી?
અરે દેવી, તમે જાણો છો કે આ શંકર કોઈનો પુત્ર છો નહીં પણ થશે નહીં. માટે પાર્વતી તમે જાવો ને કૈલાસ, ઓજી રે પાર્વતી તમે જાવો ને કૈલાસ. એવા સપના પુને વેલા વેલા આવજો
એવા પાર્વતી કાંઈ સાયા કૈલાસ, હોજી રે હે પાર્વતી કા આજ સાયા કૈલાસ, તમે સપના આપીને વેલે આવજો જી.
ના લાડો લેજો તમે સાથ. એવા પ્રભુને તમારા પાટી રામજો રે.
એવી ગંગાજીની તારી લેજો ઓજી રે ગંગાજી, તમે ધારી લેજો સા એવા શરણ પખાયા પછી જો.
અરે અજમલ, તમે મારી મમતા છોડી દો, કારણ કે આ શંકર કોઈના પુત્ર છો નહીં પણ થશે નહીં. માટે હે અજમલ, તમે મારી મમતા છોડીને દ્વારકા જાઓ. દ્વારકાનો નાથ રણછોડ રાય જરૂર તમારા વાંજિયા મેણા ભાંગશે. હે અજમલ, તમે દ્વારકામાં જાઓ. સાથે સવા શેર ઘીના લાડુ લેજો, પ્રભુને જમાડ્યા પછી જમજો. હે અજમલ, સાથે ગંગા જમનાના નીર ભરી લેજો, પ્રભુના પગ પખાડ્યા પછી શરણામત લેશો. માટે હે અજમલ, મારી મમતા છોડીને તમે દ્વારકા જાઓ.
પકડ્યા દેવાનું કીધું ઓલા કોણે પેલ દે અહીંયા નત બેઠો પકડ્યા ઓલા પણ લેવા આવ્યો છે. ઈ લઈ ગયો.
હાથે ઉગાડવાનું ભલે ભલે ઈ નથી દેવા,
પૂજારી બાપુ, હે પૂજારી બાપુ.
ઈ કીધું કીધેલું છે, કીધું છે કે
પણ નથી દેવા, પણ નથી દેવા. બોલાય તેને બે
ઈ ના તો
એ ભગત,
હા બાપુ.
ઉતાય નથી ને હોવા દેતાય નહીં.
હા બાપુ, હવે તો તડકો થયો બાપુ.
ભગત, એવી નીંદર આવી ગઈ ને ઓ.
હા બાપુ, હું પણ સેવા કરવા માટે, પૂજા કરવા માટે અહીં બેઠો બાપુ.
એક કરીને મન કહે એને મંજીરા દે દે.
બાપુ, મને સેવા પૂજા કરતા કરતા બાપુ મને આંખ મીસાઈ ગઈ બાપુ, આંખ મીસાઈ ગઈ.
હવે અહીંયા આવીએ, અહીંયા આવીએ.
અમને બાપુ મને સપનું આવ્યું બાપુ. બાપુ, મને સપનું આવ્યું બાપુ.
એ ભગત, વર્ષોથી અહીંયા તપ કરું છું, કોઈ દી સપનું નથી આવ્યું. આજ તમને થોડાક જ સમયની અંદર સપનું આવ્યું.
હા બાપુ, મને સપનું આવ્યું.
શું કીધું ભગત સપનામાં?
હા બાપુ, મને સ્વપ્નમાં શિવ શંકર આવ્યા અને શિવ શંકરે મને કીધું કે અજમલ, તું મારી મમતા મૂલી દે. અજમલ, તું દ્વારકા જા. દ્વારકાનો નાથ રણછોડ રાય તારા જરૂર વાંજિયા મેળા ભાંગશે.
કારણ કે અજમલ શંકર કોઈનો પુત્ર થયો નથી અને થાય નહીં. માટે તું દ્વારકા જા, રણછોડ રાય તારા વાંજ્યા મેણા ભાંગશે. 1.25 શેર ઘીના લાડુ લેજે, ગંગા યમુનાના નીર હારે લેજે, પ્રભુને જમાડી પછી જમજે, પ્રભુના પગ પખાળી અને પછી તું શરણામત લેજે. માટે અજમલ તું દ્વારકા જા. આવું મને શિવ શંકરે સ્વપ્નમાં આવીને કીધું બાપુ.
બહુ સારું ભગત, જો શિવ શંકર ભગવાને તમને આવા સપના રૂપી દર્શન આપ્યા હોય તો તમારે જલ્દી જલ્દી દ્વારકા જવું જોઈએ ભગત.
બહુ સારું બાપુ,
બહુ સારું ભગત, તો તમે દ્વારકા જતા હો.
સારું બાપુ. આજે જંગલમાંથી રાજા અજમલ હાલિયા રે.
હાલિયા પોકરણ ગઢમાં જાય, આવા જંગલમાંથી રાજા અજમલ હાલિયા રે.
આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આવજો રાજ દરબાર, રાજા રે બોલાવે પરધાન આવ્યા રે.
અરે મહારાજા, અત્યારે મારે ક્યાં કામ પડ્યા?
હા પ્રધાનજી, સતીને બોલાવો.
બહુ સારું. એ રાજે પરધાન બોલાવે માતાજી આવજો રે.
આવજો રંગીલા મેલ, પરધાન બોલાવે માતાજી આવજો રે.
અરે પ્રધાનજી, અત્યારે મારે ક્યાં કામ પડ્યા?
તમને તમારા સ્વામીનાથ બોલાવે.
બહુ સારું.
આજે વધારે છે મહોરકમના. આજે અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
કરું મારા દીવડાની વાત, અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
આજે અમે રે ગયા તા શિવના શરણો મારે.
આજે શિવ રે શંકર સપના આપ્યા રે.
અજમલ દ્વારકામાં જાવ, દ્વારકાના અરે હા સતી, અમે શિવશંકરના શરણોમાં ગયા હતા. શિવશંકરે મને સ્વપ્ન રૂપી દર્શન આપ્યા અને કીધું કે અજમલ, તું દ્વારકા જા, દ્વારકાનો નાથ રણછોડ રાય તારા જરૂર વાંજ્યા મેણા માંગશે. સાથે હવાશેર ઘીના લાડુ લેજે, પ્રભુને જમાડી ને પછી જમજે. સાથે ગંગા યમુનાના નીર લેજે, પ્રભુના પગ પખાળી અને પછી શરણામત લેજે. આવું મને સ્વપ્નમાં આવી અને શિવ શંકરે કીધું. માટે સતી, મને હવાશેર ઘીના લાડુ લાવી આપો, ગંગા યમુનાના નીર ભરી લાવી આપો. બહુ સારું.
સાથે ભરીને લાવી ગંગાજીના નીર, હોજી રે ઓ ભરીને લાવી, હું તો જમનાજીના નીર, તન ચરણ પખાળા પછી જોજી.
આજે પોકરણ ગઢથી રાજા યજમલ હાલિયા રે.
ઓને હાલિયા ઈ તો દ્વારિકામાં જાય. આજ પોકરણગઢથી રાજા યજમલ હાલિયા રે.
પૂજારીને મારે પૂજા રે.
એ રણછોડરાયનો પૂજારી, તારી પૂજા રે વાળ તો પૂજારી.
લાય, મારે પૂજા કરવાનો ટાઈમ થાય છે, માટે પૂજા કરવા બેસી જાઉં.
પણ કાઠિયા કાઠિયાવાડમાં કોકડી અને ભૂલો એ પડી જા મારો ભગવાન, પણ રે તારા એવા મોંઘા કરું સન્માન રે. અરે રે તને સ્વર્ગ ભૂલાવી દઉં શ્યામળા. આયા રે બીજા બીજા વન અજમલ ફરી રે વળ્યા.
સામે દેખાય એક મંદિર, આવા બીજા બીજા વન અજમલ ફરી રે વળ્યા.
હાલ બીજા બીજા વન અજમલ ફરી વળ્યા. સામે એક મંદિર દેખાય છે. મંદિર છે તો પૂજારી પણ હશે. જઈને તપાસ કરું, જો રણછોડ રાયની મૂર્તિ હોય તો હું મારા પ્રેમનો થાળ રણછોડ રાયને જમાડી દઉં. પૂજારી બાપુ, પૂજારી.
બોલો ભગત.
હા પૂજારી બાપુ, આ મંદિર શાનું છે બાપુ?
મંદિર રણછોડ રાય નો ભગત.
હે બાપુ, રણછોડ રાયનું?
હા.
બહુ સારી વાત છે બાપુ. હા બાપુ, મારે રણછોડ રાયને મારે આ એક થાળ જમાડવો છે બાપુ, મને આજ્ઞા આપો બાપુ.
સ્નાન કરીને આવ્યો ભગત?
ના ના બાપુ, ઘણા સમયથી હું જંગલમાં આમ તો આમ ભટકું છું, રણછોડ રાયનું મંદિર ગોતું છું, ક્યાંય મને પાણી નથી મળ્યું બાપુ. સ્નાન તો હું નથી કર્યો બાપુ.
તો ભગત અમે જો યમુના નદી આડીને સ્નાન કરી આવો.
એમ?
હા.
હા બાપુ, તો આ મારો ઘડીક તમે થાળ પકડી રાખો, હું સ્નાન કરી આવું.
અરે ખળખળ વેતી ગંગા, હે માતા કરે રાજા. તમે ધીમે હાલો, તમે ધીમે હાલો, તમે ધીમે હાલો ગંગા મૈયા, હે માતા કરે રાજા.
લ્યો બાપુ, હું સ્નાન કરી આવો, લાવો મારો થાળ બાપુ.
લ્યો ભગત, આ તમારો થાળ, ધીરે ધીરે ચાલુ જમાડી દો.
બહુ સારું બાપુ.
જમોને જમોને મારા નાથ તમે, લાડુ રે લાવ્યો રે હું તો તમારી માટે હોજી હોજી.
જબરજ મોરે મારા નાથ તમે, લાડુ રે લાવ્યો છું તો તમારી માટે. ઓજી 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 ઓજી.
મારી સતીએ લાડુ મોકલ્યા, મોકલા પ્રભુ તમારી પાસે હોજી હોજી.
જય મારી ગાડી ભરી લાવ્યો, શરણ તમારા ધોવા. ઓજી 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 ઓજી.
જમવા પધારો રે મારા પ્રેમની થાળી વાલા. હવારે શેરમાં ઘીના લાડુ રે બનાવ્યા વાલા. પ્રભુ તમને જમાડવાને કાજ રે મારા પ્રેમની થાળી વાલા.
તમે પ્રેમથી જમોને નંદલાલ રે મારા પ્રેમની થાળી.
જળ રે યમુનાની હું તો તારી ભરી લાવ્યો વાલા. ચરણા તમારા કાજ રે મારા પ્રેમની થાળી વાલા.
એ તમે જમવા પધારો નંદલાલ રે.